GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को LIKE करें, हमारे चैनल को सब्सक्राइब करें।
Godhra શહેરના રામસાગર તળાવમાં એક અજાણ્યા યુવકની જળકુંભીમાં ફસાયેલા મૃતદેહ મળી આવી હતી. બનાવની જાણ ગોધરા ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને સ્થાનિક એ ડિવિઝન પોલીસની મદદથી જળકુંભીમાં ફસાયેલા યુવકના મૃતદેહને બહાર કાઢી અને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યું હતું. હાલ તો ગોધરા એ ડિવિઝન પોલીસે મૃતદેહ ઉપર કબજો મેળવી આ યુવક ક્યાંનો છે તે દિશામાં તપાસ હાથ ધરેલ છે. ગોધરા શહેરના હોળી ચકલા વિસ્તારમાં આવેલા રામસાગર તળાવમાં એક અજાણ્યા યુવકનો મૃતદેહ જળકુંભીમાં ફસાયેલ હાલતમાં મળી આવ્યો હતો, જેથી આજુબાજુના સ્થાનિક રહીશોએ તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડના જવાનોને કોલ કરીને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી જળકુંભીમાં ફસાયેલા યુવકના મૃતદેહને સ્થાનિક એ ડિવિઝન પોલીસની મદદથી બહાર કાઢવામાં આવી હતી. જ્યારે એ ડિવિઝન પોલીસે અજાણ્યા યુવકના મૃતદેહ ઉપર કબજો મેળવી મૃતદેહને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપી અને યુવક ક્યાંનો છે અને તેના વાલી વારસો કોણ છે તે દિશામાં તપાસ હાથ ધરેલ છે.